જમાલપુર ખાડિયાના MLAને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નોટિસ ફટકારી છે. ઇમરાન ખેડાવાલાની ઓફિસ, મકાન ભયજનક સ્થિતિમાં હોવાનું નોટિસ ફટકારવામાં આવી છે. રથયાત્રા રૂટ પર આવેલી પ્રોપર્ટીને AMCએ નોટિસ ફટકારી છે. જ્યારે ખેડાવાલાએ પણ નિવેદન આપ્યું કે મને નોટિસ મળી છે એ મેં સ્વીકારી છે, પ્લાન પાસ કરાવી સત્વરે રિનોવેટ કરાવીશ.
મારું મકાન પણ રથયાત્રા રૂટ પર આવેલું છે અને મારી ઓફિસ પણ ત્યાં જ આવેલી છે. એટલે વર્ષોથી મારી ઓફિસ છે, મારા મધર ફાધરના નામની આ પ્રોપર્ટીઝ છે અને કોર્પોરેશને જે નોટિસ આપી છે એ નિયમ મુજબ ચોક્કસ મેં નોટિસ સ્વીકારી છે અને કોર્પોરેશનના નિયમ મુજબ આ પ્લાન મંજૂર કરાવીને, પ્લાન મંજૂર થતાં જ આ મારી ઓફિસ અને મારા જે મકાનનું છે, હું નવેસરથી એનું બાંધકામ કરાવી.
રથયાત્રાને લઈને હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રથયાત્રાના રૂટ અને તેની આસપાસના રૂટ છે ત્યાં ભયજનક મકાનો છે તેના સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે જમાલપુર ખાડિયા વિધાનસભાના જે ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા, તેની ઓફિસ છે તે જ બિલ્ડિંગ છે તેને ભયજનક મકાન છે તે જાહેર કરવામાં આવ્યું છે અને તેની ઓફિસની બહાર જ નોટિસ છે તે લગાડવામાં આવી છે અને ચેતવણી આપવામાં આવી છે કે આ ભયજનક મકાન હોવાના કારણે અહીં લોકોએ અવર જવર ના કરવી અને આ બિલ્ડિંગ જે છે તેનો ઉપયોગ ના કરવો. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.